ગંગા મૈયા કી જય, હર હર મહાદેવ. આપણે મિત્રો પહોંચી ગયા છીએ પ્રયાગરાજ મહાકુંભ બે હજાર પચીસના મુખ્ય દ્વાર તરફ. અહીંયા વિદેશી બ્લોગર પણ તમે જુઓ કે પાણીનું પરબ બનાવવામાં આવેલું છે. અહીંયા તમે ચાપ દબો ને તો પાણી ભરાઈ જાય. અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો સ્નાન કરી રહ્યા છે. બાપા સીતારામ અન્ન ક્ષેત્ર આ જગ્યા પર ચાલી છે. ખૂબ જ વિશાળ પંડાલની અંદર જે ભોજન પ્રસાદ. ફાઇનલી મિત્રો, આપણે બસ સ્ટેન્ડેથી હેઠે ઉતરી ગયા છે. આ તમે જોઈ રહ્યા છો ને બેક સાઈડ ઉપર, આ આખે આખા ગ્રાઉન્ડની અંદર યુપી હોય, એમપી હોય, બિહાર હોય, કોઈ પણ જગ્યાની બસો આ જગ્યા ઉપર લાવવામાં આવે છે. ત્યાર પછી અહીંથી બધા ભાવિ ભક્તો, યાત્રિકો અહીંયા જે ટાવર છે, ટાવર સુધી લઈ જવામાં આવે છે. અહીંયા કહેવામાં આવે છે કે આ જગ્યા ઉપરથી તમને કોઈ પણ વાહન મળશે. ટાવર પાસે પહોંચી ગયા છે. અહીંયા બધા યાત્રિકો તમે જોઈ રહ્યા છો, બધા પોતપોતાના માથે પોતાનો સામાન લઈને ચાલી રહ્યા છે. અહીંયા આગળ જે સ્ટેન્ડ તરફ જાય છે, અહીંયા તમને ઘણી બધી વસ્તુઓ જે નાસ્તા માટે, ભોજન પ્રસાદ માટે મળી રહેશે. સરકાર દ્વારા અહીંયા જે બસની સરસ મજાની સેવા આપવામાં આવી રહી છે. સંગમ તટ સુધી તમને જે લઈ જાય છે અને આશરે ચાર કિલોમીટર આગળ તમને ઉતારી દેશે. ત્યારથી ત્યાંથી તમારે પદે પગપાળા યાત્રા ચાલીને જવાનું રહેશે. અહીંયા બધા જો જે ભાવિ ભક્તો બસ આવે ને તો આ રીતના ટોળું વળીને તૂટી જ પડે. કેટલી ટ્રાફિક છે જુઓ તમે. રીતના બસ દ્વારા તમને અંદર લઈ જાય છે. અહીંયા તમે જુઓ, ખૂબ જ બહોળી સંખ્યામાં ટ્રાફિક છે, માણસો લટકાઈને જાય છે. ફાઇનલી મિત્રો, બસ આવી ગઈ છે અને આપણે બેઠવા માટેનો વારો આવી ગયો. આપણે જો કઈ રીતના ભીડમાં ઊભા છીએ. હવે તમે જો ધક્કા મુક્કીમાં ગડી જાય એટલે આપણો મેળ આવી જાય. ફાઇનલી મિત્રો, ધક્કા મુક્કીમાંથી આપણે ઉપર ચડી ચૂક્યા છીએ. ફાઇનલી મિત્રો, આપણે બસમાં વારો આવી ગયો છે. ધક્કા મુક્કી કરીને આપણે ઠેલો તૂટી ગયો છે અહીંયા નાકુ ઠેલાનું, તોય તે મેળ આવી ગયો. અહીંયા તમે જો ધક્કા મુક્કી કેવી છે. ગંગા મૈયા કી જય, હર હર મહાદેવ, હર હર. બસમાંથી આપણે ઉતરી ચૂક્યા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે અહીંયા સામેની તરફ છે ને બસ લાઇનમાં તમને ઉતારી દે છે, જે શ્રી હનુમાન નિકેતનની એક્ઝેક્ટ ગેટ પાસે જ ઉતારે છે. આ તમે ગેટ જોઈ રહ્યા છો. આગળની તરફ જાઓ ને તો અહીંયા એક સર્કલ આવે સર્કલ આવેલું છે. ત્યાર પછી આ રીતના બસ ઉતારે છે. કેટલું ટ્રાફિક છે, કેટલો રશ છે. અને આ રીતના તમને રિક્ષાવાળા જે સર્કલ સુધી લઈ જાય છે. અંદાજિત ગંગા સંગમ સુધી જવાના તમારી પાસેથી પચાસ રૂપિયા અથવા સો રૂપિયા લઈશ ને બોલી એવી કરે છે કે જ્યાં લગી જાય ને ત્યાં લગી અમે તમને લઈ જઈશું. અંદાજિત અહીંથી પાંચથી છ કિલોમીટર થાય છે. ઇલેક્ટ્રિક રિક્ષાવાળાને પૂછ્યું, જે આ રિક્ષા ઇલેક્ટ્રિક જાય છે ને એ રિક્ષાવાળાને પૂછ્યું, સંગમ મેળા લગી જવા માટેના અઢીસો રૂપિયા કીધા. અમને એક ભાઈ મળ્યા છે જે આ રિક્ષામાં છે. આ રિક્ષામાં ફક્ત વીસ રૂપિયામાં અમને જે સુંગી સુંગી નામનું સ્ટેશન છે તે જગ્યા લગી લઈ જાય છે. આ રીતના અમે યાત્રી છે. તમને તમારી પાસેથી કોક સો રૂપિયા કહે, કોક અઢીસો કહે, કોક ત્રણસો રૂપિયા કહે, અમને વીસ વીસ રૂપિયામાં જે સુંગી તરફ લઈ જાય છે. ત્યાંથી મેળો બેથી અઢી કિલોમીટરના અંતરે આવેલો છે. અહીંયા યાત્રિકોની ભીડ જુઓ કેટલી બધી છે. આપણને મિત્રો રિક્ષાવાળાએ સુંગી ક્ષેત્ર ઉપર ઉતારી દીધા છે, વીસ વીસ રૂપિયા લીધા છે. હવે અહીંથી સંગમ તરફ જવા માટેનો આ રૂટ છે. અહીંથી અંદાજિત ત્રણથી બે કિલોમીટર થાય છે. હવે અહીંથી આપણે જઈ રહ્યા છીએ સુંગી તરફ જવા માટે. અહીંયા જો આ રીતનો સરસ મજાનો એક સ્ટેચ્યુ છે. સંગમ માર્ગ જવા માટે અહીંયા તમને સુંગી ક્ષેત્રમાં તે ટ્રાફિક પોલીસવાળા રોકી લે છે. અહીંથી કોઈ પણ જાતનું વાહન કે વ્હીકલ જવા દેવામાં આવતું નથી. ત્યાર પછી અહીંથી જવાય છે સુંગી તરફ. સુંગીથી અંદાજિત બે કિલોમીટરના આશરે જે સ્થળ છે સંગમ ઘાટ. અહીંયા મિત્રો તમે જે જોઈ રહ્યા છો ને તે સંગમમાં સ્નાન કરીને ભાવિ ભક્તો જઈ રહ્યા છે પોતાના ઘરે. અંદાજિત બધાયને એક જ નિયમ છે કે તમારે ચાલીને પાછું શિશુ તરફ તો આવવું જ પડે. અહીંયા તમે જુઓ ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો વિશ્રામ કરી રહ્યા છે. આ જે છે પુલ, અહીંથી જવાય છે સંગમ ક્ષેત્રમાં. ખૂબ જ સુંદર મજાનું જે આ દિવ્ય અને રમણીય કહેવાય કે નજારો, લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આ જગ્યા ઉપર સંગમ સ્નાન કરવા માટે આવી રહ્યું છે. અહીંયા જે સામેનો છે મેળાનો નજારો. આ મિત્રો તમે જે નાવનું દ્રશ્ય જોઈ રહ્યા છો ને, આ નાવમાં ચાર વ્યક્તિ સવાર થઈ રહ્યા છે અને એક સાથે ચલાવી રહ્યા છે અને ગંગા માતાજીની જે પૂજાપાઠ કરી રહ્યા છે, એટલે કે આ એકતાનું પ્રતીક દર્શાવે છે. આ ઓવરબ્રિજ ઉપર તમને ઘણા બધા અહીંયા જો પંચજન્ય શંખ સહિત કૃષ્ણ ભગવાન દર્શાવેલા છે. ત્યાર પછી ભગવાન વિષ્ણુ અને સુખદેવ મુનિ જે આ જગ્યા ઉપર બતાવેલા છે. અને આ જગ્યા ઉપર પિલોરે પિલોરે અલગ અલગ દેવી દેવતાઓના જે આ જે નરસિંહ નરસિંહ અવતારનું પણ ચિત્ર બતાવેલું છે. અને એક્ઝેક્ટ અહીંની તરફ અહીંયા કેવટને દર્શાવવામાં આવેલા છે. અને એક્ઝેક્ટ જે સામેનો રસ્તો તમે જોઈ રહ્યા છો ને તે સંગમ અને કિલ્લા અને બડે હનુમાનજી મંદિર તરફ જઈ રહ્યો છે. ફાઇનલી મિત્રો, આપણે બડે હનુમાન મંદિર તેમાં સંગમ તરફ જે રૂટ જાય છે ને તે રૂટ ઉપર આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે જોવો છો ટોટલિંગ એડ્રેસ આ જગ્યા ઉપર આપેલું છે. કિલ્લો એક તરફ છે, સંગમ બે કિલોમીટર છે અને બડે હનુમાન મંદિર દોઢ કિલોમીટરના અંતર આવેલું છે. હવે અહીંથી જ બધા રૂટ આવેલા છે કે સેક્ટર નંબર અઢાર છે, પંદર છે, બધા સેક્ટર નંબર આ જ રૂટ ઉપર આવેલા છે. અહીંયા તમે જુઓ મોટા મોટા ફુગા દેખાય છે અને પંડાલ પણ લગાડેલા છે. આ રૂટ ઉપર મિત્રો વન વે કરી દેવામાં આવેલો છે. આ જગ્યા ઉપર ટુ વ્હીલ કે ફોર વ્હીલ એકેય વાહન આ જગ્યા ઉપરથી પસાર કરવામાં નથી આવતું. ફક્ત ને ફક્ત પોલીસ કર્મીઓનું વાહન અને એકસો આઠ પર પસાર કરવામાં આવે છે. અહીંયા તમે જો બધા ચાલીને જાય છે અને વન વે કરી દીધો છે બંને સાઈડ ઉપર. ઉપર ખૂબ જ સુંદર મજાના અલગ અલગ ચિત્રો તમને જોવા મળશે. આપણે મિત્રો પહોંચી ગયા છીએ પ્રયાગરાજ મહાકુંભ બે હજાર પચીસના મુખ્ય દ્વાર તરફ. આ જગ્યા ઉપરથી સંગમ ફક્ત ને ફક્ત એક જ કિલોમીટર છે અને આ ખૂબ જ સરસ મજાનો ભવ્ય વિશાળ ગેટ તમે જોઈ રહ્યા છો. મિત્રો, આપણે ગેટની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. આ રીતનો ખૂબ જ સુંદર મજાનો જે ગેટ બનાવેલો છે અને અહીંયા લખેલું છે મહાકુંભ બે હજાર પચીસ. બધા હવની રીતના ફોટો શૂટિંગ કરી રહ્યા છે. આપણે આગળની તરફ જઈ રહ્યા છો. જો આ રીતના કાંઈક લારીમાં ભાવિ ભક્તો સંગમ તટ લગી જઈ રહ્યા છે. તમે ન ચાલી શકો તો આ રીતના જે છે ને સાયકલો ચાલે છે. મિત્રો, આ રીતના નાના અમથા કેરબા મળે છે તમારે ગંગાજળ લઈ જવા માટે. ટોટલિંગ વસ્તુ આ જગ્યા ઉપરથી ઘણી બધી વસ્તુઓ મળતી હોય છે. નાસ્તા માટે આ બધી વસ્તુ મળે છે. અહીંયા મિત્રો સરસ મજાનું જે આપણે કહેવાય ને પાણીનું પરબ બનાવવામાં આવેલું છે. અહીંયા તમે ચાપ દબો ને તો પાણી ભરાઈ જાય છે. સંગમ તરફ જતા એક સરસ મજાનો એક બ્રિજ આવ્યો છે. આ બ્રિજને ખૂબ જ સુંદર મજાનો જે કલર કામ કરેલું છે ને ચિત્ર પણ દોરવામાં આવેલું છે. ચાલો અંદર જઈને પ્રવેશ કરીએ.
ફાઇનલી મિત્રો, સંગમ ઘાટને અમે ખૂબ જ નજીક પહોંચી ગયા છીએ. હવે ફક્ત ને ફક્ત આ જે નાળું છે ને તે પાર કરવાનું છે. અહીંયા તમે જો, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ચાલીને સંગમ ઘાટ લગી જઈ રહ્યા છે. હવે મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કશ્યપ દ્વાર તરફ. તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનો ભવ્ય વિશાળ દ્વાર બનેલો છે. આ જગ્યા ઉપરથી સંગમ ઘાટ ઉપર જવાય છે. આપણે કશ્યપ દ્વારે પહોંચી ગયા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આવ્યા છે અને અહીંયા વિદેશી બ્લોગર પણ તમે જુઓ કઈ રીતના શૂટિંગ કરે છે, તમે જુઓ. અત્યારે મિત્રો, આપણે જે ભાઈને નિહાળ્યા, જે શૂટિંગ કરી રહ્યા હતા, તે વિદેશી ન્યૂઝવાળા હતા. અહીંયા તમે જો, હજી પણ તે શૂટિંગ કરી રહ્યા છે. હવે મિત્રો, આપણે સંગમ તરફ જઈ રહ્યા છીએ. અહીંયા નીચેની તરફ તમે જુઓ ને તો લોખંડની પ્લેટો ચોંટાડવામાં આવે છે. શા કારણે લગાડવામાં આવે છે? કોઈ પણ ઇમરજન્સી વ્હીકલ હોય કે કોઈ પણ વાહન હોય તે આ જગ્યા ઉપરથી પસાર થાય ને તો રેતીમાં ખૂટે નહીં, તે માટે આ લોખંડની પ્લેટો લગાડવામાં આવે છે. અહીંયા તમે જુઓ, રાત્રિનો ખૂબ જ સુંદર મજાનો સંગમ તટનો નજારો. સંગમ ઉપર માર્ગ બંને સાઈડ ઉપર આવેલો છે. બીજું છે કાલી પાંડુન પુલ અને સેક્ટર નંબર ચાર, તે આ જગ્યા ઉપર જવાય છે. ચાલો તે જગ્યા ઉપર આગળ વધીએ. આ રીતના મંજીરા પણ મળે છે. ફાઇનલી મિત્રો, આપણે પાંડવ પુલ પાર કરી રહ્યા છીએ. અત્યારે છે હાલ અગિયાર નંબરનો જે પાંડવ પુલ છે ને તે ઉપર આપણે પસાર થઈ રહ્યા છીએ અને હવે જઈ રહ્યા છીએ અઢાર નંબરના ચેપ્ટર ઉપર. આ પાંડવ પુલ પાર કરીને જાઓ ને તે જગ્યા ઉપર અલગ અલગ ચેપ્ટરો પાડવામાં આવેલા છે. અને અહીંયા તમે જો, ઘાટ શરૂ થઈ જાય છે. અહીંયા ઘાટ ઉપર ઘણા બધા ભાવિ ભક્તો જે સ્નાન કરી રહ્યા છે. આ જગ્યા ઉપર તમે જોઈ રહ્યા છો ને કે સામેની તરફ સંગમ ઘાટ આવેલો છે અને અહીંયા રાત્રિનો નજારો જોવો, ખૂબ જ સુંદર મજાનો આવ્યો છે. અત્યારે મિત્રો, આપણે જે પાંડવ પુલ ઉપર જઈ રહ્યા છીએ ને, આ એક પાંડવ પુલ નથી, આ લાઇનમાં અંદાજિત ત્રીસ પુલ બનાવવામાં આવેલા છે અને બધા પુલનું નામ અલગ અલગ છે. અને અત્યારે જે પુલ ઉપર જઈ રહ્યા છે ને તે અગિયાર નંબરના પાંડવ પુલ આપણે ઉપર જઈ રહ્યા છીએ. અહીંયા જે આ પુલને સરસ મજાનો જે બનાવવામાં આવેલો છે ને એની ઉપર જો, આની ઉપર આખે આખો પુલ બાંધાયેલો છે અને અહીંયા જે સરસ મજાની ગંગા મૈયા વહી રહી છે. અને અહીંયા તમે જુઓ, તેમની ઉપર પણ લોખંડની પ્લેટો જે લગાડવામાં આવી છે. અને અહીંયા પણ જો લાઇનમાં જ્યાં તમે નજર નાખશો ને અહીંયા પાંડવ પુલ બનાવવામાં આવેલા છે. આવા પાઇપ ઉપર આખે આખો પુલ ઊભો કરવામાં આવે છે. આ રીતના ઉપર લોખંડની પ્લેટો લગાડવામાં આવે છે. અગિયાર નંબરનો પુલ પાર કરીને હવે આપણે જઈ રહ્યા છીએ અઠાર અઢાર નંબરના ચેપ્ટર તરફ. એક જે એની બાજુમાંથી જ અઢાર નંબરના ચેપ્ટર તરફ જવાય છે. અહીંયા તમને સાધુ સંતોના પણ દર્શન થશે.
અગિયાર નંબરના પુલ ઉપરથી આપણે આગળ વધી રહ્યા છે તો અહીંયા તમને પ્રાથમિક ઉપચાર કેન્દ્ર જે સેક્ટર ઓગણીસ નંબરનું છે આ જગ્યા ઉપર છે. હવે ત્યાંથી આપણે આગળની તરફ જઈ રહ્યા છે. અહીંયા તમને ઘણી બધી વસ્તુઓ પણ મળે છે. અહીંયા સાધુ સંતોના પણ દર્શન થતા હોય છે. મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ અમે ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. અહીંયા અલગ અલગ તમને જાણવા મળે છે અને આ મહાકુંભ મેળો એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવ્યો છે, એટલે કે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો, અંદાજિત પચાસ કરોડ ભાવિ ભક્તો આ જગ્યા ઉપર આવવાનું છે તેવું અનુમાન લગાડવામાં આવેલું છે. તદુપરાંત અત્યારે અગિયાર કરોડ તો ભાવિ ભક્તો આવી ગયા છે. અહીંયા તમે જુઓ, આ રીતના ખૂબ જ સરસ મજાના મોટા મોટા પંડાલો નાખવામાં આવેલા છે. આ જગ્યા ઉપર સાધુ સંતો અને અખાડાઓ ચાલી રહ્યા છે. અહીંયા મિત્રો પંચ દશનામ જૂના અખાડાનો જે પંડાલ નાખવામાં આવેલો છે. આ મિત્રો તમે જોઈ રહ્યા છો ને, ઉદાસીન આશ્રમ તરફથી જે ભંડારો લાગી રહ્યો છે. અહીંયા ભાવિ ભક્તો જે લાઇનમાં ભોજન પ્રસાદ લેવા માટે ઊભા છે. હવે મિત્રો આપણે ગુજરાતનો બજરંગદાસ બાપાનું ભવ્ય વિશ્વ પ્રસિદ્ધ અન્નક્ષેત્ર જે અહીંયા પ્રયાગરાજની અંદર ચાલી રહ્યું છે તે જગ્યા ઉપર આપણે પહોંચી ગયા છે. બાપા સીતારામ અન્ન ક્ષેત્ર આ જગ્યા ઉપર ચાલી રહ્યું છે. ખૂબ જ વિશાળ પંડાલની અંદર જે ભોજન પ્રસાદ અન્ન ક્ષેત્ર ચાલુ છે. ચાલો આપણે અંદર જઈને નિહાળીએ.